હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ પનીર કાઠી રોલ. તો પનીર કાઠી રોલ બનાવવા માટે મેં એક બાઉલમાં એક વાટકી મેંદાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને એક ચમચી તેલ ઉમેરશું. આ બધી જ વસ્તુ લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી થોડું થોડું પાણી નાખીને રોટલીનો લોટ બાંધીએ એ રીતનો લોટ બાંધી લેવાનો છે. એટલા લોટમાંથી 5 જેટલા કાઠી રોલ તૈયાર થશે. તો આપણે લોટ બંધાઈ ગયો છે. હવે રેસ્ટ કરવા માટે 10 મિનિટ રાખી દઈએ, જેથી કાઠી રોલ સરસ બનશે. તો રેસ્ટ કરવા લોટ રાખ્યો છે ત્યાં સુધી બધા વેજીટેબલને આ રીતે કાપી લઈએ. મેં અહીંયા એક કેપ્સિકમ, એક ટમેટું અને એક ડુંગળી લીધી છે અને 100 ગ્રામ પનીર લીધું છે. તો આ બધા વેજીટેબલને ઊભી સ્લાઇસમાં આ રીતે કાપી લઈશું અને પનીરના પણ નાના નાના ટુકડા કરી લઈશું. તો બધું મેં આ રીતે કટિંગ કરી લીધું છે અને હવે એક બાઉલમાં 1 કપ દહીં ઉમેરશું. દહીં આપણે મોળું લેવાનું છે અને 1 ચમચી તેલ ઉમેરશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને 1 ચમચી કસૂરી મેથી અને 1 ચમચી આદુ લસણની પેસ્ટ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને અડધા લીંબુનો રસ. આ બધી જ વસ્તુને મિક્સરના મદદથી મિક્સ કરી લેશું. તો મિક્સ થઈ ગઈ છે આ પેસ્ટ અને હવે પનીરના ટુકડા ઉમેરશું અને પનીરને આ પેસ્ટમાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી પનીર ઉપર એક કોટિંગ આવી જાય. નોનસ્ટિક પેન મેં ગરમ કરી લીધું છે, બહુ વધારે ગરમ નથી કરવાનું. અને પછી આ પનીર જે આપણે કોટિંગ કર્યું હતું એ પનીર એમાં ઉમેરશું અને થોડીવાર માટે ગરમ કરવાનું છે. તો થોડીવાર પછી પનીર એકદમ રોસ્ટેડ એવું થઈ જશે. તો પનીર શેકાઈ ગયું છે અને હવે બધા વેજીટેબલ મિક્સ કરશું. વેજીટેબલને 1 મિનિટ માટે સાતડી લેવાના છે, બહુ વધારે કૂક નથી કરવાના. કાચો સ્વાદ વેજીટેબલનો સારો લાગે છે કાઠી રોલમાં, એટલા માટે એકાદ મિનિટ માટે સાતડી લેશું.
તો કાઠી રોલ માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને કોથમીરના પાન નાખીને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો કાઠી રોલ બનાવવા માટે મેં રોટલીના આ રીતે લુવા કરી લીધા છે. થોડી મોટી સાઇઝની રોટલી કરવાની છે એટલે એ રીતે લોટ લઈશું અને બધા જ લુવા આ રીતે તૈયાર કરી લઈશું. તો હવે બધી રોટલી આ રીતે વણી લઈશું. તો અત્યારે કાઠી રોલ બનાવવા માટે લચ્છા પરાઠા જે રીતે બનાવીએ એ રીતે રોટલી તૈયાર કરવાની છે. તો મોટી રોટલી વણી લઈશું અને ઉપરથી એક ચમચી તેલથી રોટલીને ગ્રીસ કરી લઈશું. ઉપરથી કોરો લોટ છટકાવશું અને પછી આ રોટલીનો રોલ વાળી દઈશું. આ રીતે રોલ વાળી લેવાનો છે અને વચ્ચેથી આપણે કટ લગાવી દેવાનો છે. તો આ રીતે કટ લગાવી દઈશું અને પછી પાછો એકવાર રોલ વાળી લઈશું. તો આ રીતે બધા જ રોલ તૈયાર પહેલાં કરી લેવાના છે અને પછી આ રીતે રોટલી વણી લેવાની છે. તો આ રીતે રોટલી વણી લઈશું અને રોટલીને બધી સાઈડથી એક સરખી વણવાની છે, જેથી રોટલીના રોલ સરખા એવા વળે. તો રોટલી થાય છે ત્યાં સુધી મેં તવો પણ ગરમ થવા માટે મૂકી દીધો છે અને રોટલીને આ રીતે શેકી લેવાની છે. તો અહીંયા રોટલીને એક જ વખત શેકવાની છે. ફ્રેન્કીના રોલમાં રોટલીને બે વખત શેકવાની હોય છે, એટલે થોડી કાચી પાકી જેવી પહેલાં શેકી લેવાની હોય છે, પણ અહીંયા આપણે એકવાર શેકવાની છે એટલે સરખી બંને બાજુ ડિઝાઇન આવે એ રીતે શેકી લેવાની છે. આ રીતે મેં તેલ ઉમેરીને શેકી લીધી છે રોટલીને. તો એક પછી એક બધી રોટલી મેં શેકી લીધી છે અને રોટલીમાંથી આ રીતે બધા લેયર પણ છૂટા પડ્યા છે અને રોટલીનો કલર પણ સારો આવ્યો છે. તો હવે આ રોટલી ઉપર સ્ટફિંગ ઉમેરશું. તો આ એક ચમચાથી થોડું ઉપર સ્ટફિંગ મેં ઉમેર્યું છે અને જે પનીર છે એના નાના ટુકડા કરી લઈશું. તો પનીરનું સ્ટફિંગ ઉમેર્યું છે, તેના ઉપર માયોનીઝ, ટમેટાં કેચઅપ અને લીલી ચટણી ઉમેરશું. તો લીલી ચટણી મેં અગાઉથી જ ઘરે બનાવી હતી, તો એ 1.5 ચમચી જેટલી લીલી ચટણી ઉમેરશું અને તમે ઉપરથી લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો હવે કાઠી રોલને આ રીતે ફોલ્ડ કરી દઈશું. તો આ રીતે બધા રોલ તૈયાર કરી લઈશું. તો પનીર કાઠી રોલ તૈયાર થઈ ગયા છે.
નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.